વલસાડના મોગરાવાડી વિસ્તારમાં એક કાર તણાઈ છે. ભારે વરસાદ બાદ બે કાંઠે જતા ગરનાળામાં કાર તણાઈ. ઘટનાની જાણ થતા સ્થાનિકોએ કાર ચાલક મહિલાનું રેસ્ક્યુ કર્યું છે. કારને ન બચાવી શક્યા સ્થાનિકો. ભારે વરસાદ બાદ બે કાંઠે ગરનાળું થયું હતું, જેમાં એક કાર ફસાઈ હતી. જો કે સ્થાનિકોએ કાર ચાલક મહિલાનું રેસ્ક્યુ કરીને તેને બચાવી લીધી છે, પરંતુ કારને સ્થાનિક લોકો નથી બચાવી શક્યા. કારમાં બેઠેલ વ્યક્તિને અત્યારે રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવી છે. વલસાડના મોગરાવાડી વિસ્તારની આ ઘટના છે, જ્યાં ભારે વરસાદ બાદ ગરનાળું બે કાંઠે વહેતું થયું, જેમાં એક કાર તણાઈ હતી. સ્થાનિકોએ કાર ચાલક મહિલાનું રેસ્ક્યુ કરી અને તેનો જીવ બચાવી લીધો છે. જોકે કારને સ્થાનિકો નથી બચાવી શક્યા, પરંતુ તેમાં સવાર મહિલા ચાલકને બચાવી લેવાઈ છે.
દર વર્ષે પાણી ભરાય છે, દર વખતે એ રીતે આજે પણ પાણી ભરાયા હતા. તો સવારે આઠ વાગે એક બેન ગાડી લઈને અંદર ઉતરી ગયા હતા. એ બેનને અમારા રાજુભાઈ સોફાવાળા છે, એમણે ઘણી બૂમો મારવા છતાં બેનને ગાડીના કાચ બંધ હોવાથી સાંભળ્યું અને ગાડી ગરનાળાના પાણીના અંદર ઉતરી ગઈ હતી. ત્યાર પછી બેને ઘણી બૂમાબૂમ કરતા રાજુભાઈ જાતે છાતી જેટલા પાણીમાં પોતે ઉતરીને ગયા અને બેનને નાળામાંથી બહાર કાઢ્યા હતા.